માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર એક વાત સાથે કહેવા માગું છું કે ઠાકોર સમાજ શું કરી શકે, ઠાકોર સમાજ અને ઠાકોર સમાજની જે સુવિધા છે એ કેવી છે ગોળા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની, આજે હું તમને બતાવું છું અંદર શું શું સુવિધા રાખી છે. અને તમે અમે જોઈ લીધું, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો ગોળા કેમ્પ આવ્યો છે. અને આ તમે જોઈ શકો છો. તો હું તમને હે ને હવે અંદર જઉં અને અંદર જઈને બતાવું કે ઠાકોર સમાજ શું કરી શકે અને કેવી સેવા પાડી શકે. ઘણા લોકો એવું કહેતા હોય કે ભાઈ અલ્પેશજી ઠાકોરે શું કર્યું, તો તમે જોઈ શકો છો અત્યારે આ સમાજ માટે નહીં પણ અંબાજીના જાતા તમામ ભાવિ ભક્તો માટે તમે જોઈ શકો છો કેટલો મોટો સેવાનો કેમ્પ બનાવ્યો છે, બરોબર? તો મિત્રો, અંદર કેવી સુવિધા છે હું તમને બતાવું. ગોળા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો કેમ્પ છે અને અંબાજી દર્શન કરવા માટે કેટલા ભાવિ ભક્તો દર્શન કરવા જાય છે અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એટલે કે ઠાકોર સમાજનો અહીંયા સેવા કેમ્પ છે. તો હું એની અંદર તમને જાઉં અને કેમ્પની અંદર કેવી સુવિધા છે એ બધું બતાવવાનો પ્રયત્ન કરું, બરોબર? તમે જુઓ તો અહીંયા બધા જ બોર્ડો લાગેલા છે, આ બાજુ પણ લાગેલા છે. બધા ઠાકોરને કઈ કઈ સુવિધા છે, અંદર કેવું છે, તો તમે જોઈ શકો છો. કેટલો ભવ્ય કેમ્પ બનાવવામાં આવ્યો, બરોબર? અને તો તમે સામે જોઈ શકો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સેવા કેમ્પ, કઢી ખીચડી પ્રસાદ. તો એની અંદર આપણે જઈએ. અંદર કેવી કેવી સુવિધા બતાવું. તો તમે જોયું બરોબર કે અંદર કેવી સુવિધા છે. તો હજુ આપણે થોડા આગળ જઈએ અને તમને આગળ જવું અને બતાવું. અને આ ઠાકોર સમાજ એક ભવ્ય કેમ્પ છે અને તમે જોઈ શકો છો. તો અહીંયા આરામની પણ વ્યવસ્થા કરેલી છે, તમે જોઈ શકો છો. સેવા કેમ્પ ઠાકોર સમાજે જબરજસ્ત સુવિધા આપી છે. ગોળા પાલનપુર, બરોબર? તો જે અંબાજી દર્શન કરવા જતા ભાવિ ભક્તો આની અંદર આરામ કરી રહ્યા છે અને મેડિકલની સુવિધા રાખી છે, નાસ્તો, ચા પાણી અને તો સામે તમે જોઈ શકો છો, કલાકારો પણ ગઈ રહ્યા છે. તો પાલનપુરમાં અને ગોળા ઠાકોર સમાજનો ભવ્ય મોટો કેમ્પ છે. તો તમે જોયું કે જબરજસ્ત સુવિધા છે. અને જો આખા પાલનપુરમાં, આખા ગોળાની અંદર જો સૌથી ભવ્ય કેમ્પ હોય ને તો ઠાકોર સેનાનો સૌથી મોટામાં મોટો કેમ્પ અહીંયા છે.